નમસ્કાર ખેડૂત મિત્રો, હું Ravi Chauhan આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં જો તમે અમારો આ વિડીયો ફેસબુકના માધ્યમથી જુઓ તો અમારા પેજને ફોલો કરો તથા યુટ્યુબના માધ્યમ દ્વારા આ વિડીયોને જુઓ છો તો તમે સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલ બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી કરીને ખેડૂતોના અવનવા અનુભવો છે તથા ટેકનિકલ ખેતીની જે કાંઈ માહિતી છે એ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ, એ સમયસર મળી રહે. તો મિત્રો, આજના વિડીયોમાં ખાસ આપણે જે ખેડૂતો કેળનું વાવેતર કરે છે એના માટે વાત કરવાની છે. મિત્રો, દિવસે ને દિવસે ગુજરાતમાં કેળનું વાવેતર વધી રહ્યું છે. મિત્રો, કેળ એક એવો બાગાયતી પાક છે કે જે હાલની પરિસ્થિતિમાં સારું એવું વળતર આપે છે. મિત્રો, કેળના પાકની અંદર ખાસ જે ધ્યાનમાં રાખવાની બાબત છે એના વિશે આપણે આ વિડીયો મારફતે વાત કરવાની છે. મિત્રો, જે ખેડૂતે પહેલી જ વખત કેળનું વાવેતર કરતા હો અથવા તો એમનું બીજું વર્ષ હોય તો એ મિત્રોએ ખાસ એ ધ્યાન રાખવાનું છે કે કેળને નોર્મલ જે આપણા જે કંઈ પાક છે એની સાથે સરખામણી કરવાની રહેતી નથી. શું કામે? તો કે મિત્રો, કેળ એક એવો બાગાયતી પાક છે જેને પુષ્કળ પ્રમાણમાં તત્વોની જરૂરિયાત રહેતી હોય છે. મિત્રો, ઘણા કેળ કરતા ખેડૂતો એવું માને છે કે જ્યારે નીંગલ નીકળી જાય, જ્યારે એમને લૂમ દેખાવા માંડે, એની અંદર થોડા કેળા દેખાવા માંડે છે, ત્યાર પછી એ ખાતરના જે કાંઈ ડોઝ છે એ વધારી દેતા હોય છે. પરંતુ મિત્રો, જે કાંઈ કેળના પાકને તત્વોની જરૂરિયાત હોય છે એ શરૂઆતથી જ આપણે પૂર્તિ કરવાની હોય છે. અને તો મિત્રો, આજે હું તમને કેળના એવા ફિલ્ડ ઉપર લઈને આવ્યો છું કે જેમને આને આ કેળમાં બીજી વખત પાક લીધેલો છે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે જે લૂમની અંદર કેળા આવેલા છે એની શાઇનિંગ, એનું જે કાંઈ કદ છે, એનો જે કાંઈ પંજો છે એ એકદમ સારો છે. મિત્રો, આની આગળ પણ આ ફિલ્ડની અંદર ICLના ખાતરનો ઉપયોગ કરેલો હતો અને આ વખતે પણ ICLના ખાતરનો શિડ્યુલ પ્રમાણે ઉપયોગ કરેલો છે. તો મિત્રો, ખાસ કેળના પાકની અંદર ICLનું જે પોલીસલ્ફેટ છે એ 3 મહિનાની અંદર એકવાર એકરે 50 કિલોના ડોઝથી આપવાનું હોય છે પાયા ખાતર ભેગું. તથા જે કાંઈ ડ્રીપની અંદર મિત્રો તમને ખબર છે કે આપણી જમીનનો પીએચ વધારે છે, એટલે ICLના જે કાંઈ ગ્રેડ છે એ બધા જ water soluble grade, low pH ટેકનોલોજીવાળા છે. તો મિત્રો, એમનો શિડ્યુલ પ્રમાણે શરૂઆતથી જ 12 61, 19 19, 13 40 13, 0 52 34, 13 0 45, ઝીંક, બોરોન તથા 0 0 50 તેમજ યુનિક ગ્રેડ જે છે અમારા પેકાસીડ છે, મેકફોસ છે તથા પોટેશિયમ પ્લસ છે, એમનો પણ ઉપયોગ આ કેળની અંદર થયેલો છે. તથા જ્યારે વ્યવસ્થિત રીતે લૂમમાં બધા જ કેળા આવી ગયા ત્યાર પછી મિત્રો, દર 20થી 25 દિવસના અંતરે ફ્રૂટ અને બુસ્ટર, જે બે ફોલિયર સ્પ્રેના ખાતરો છે અને એકદમ યુનિક ટેકનોલોજીવાળા છે, એમનો રેગ્યુલર સ્પ્રે લૂમ ઉપર કરેલો છે અને જેનું રિઝલ્ટ પણ તમે જોઈ શકો છો. મિત્રો, આ જે કેળાનો ભાગ છે એ એકદમ વધવો જોઈએ અને આ હજી મિત્રો કેળ કટિંગમાં આવી છે, પરંતુ જે બાકી છે એને પણ રેગ્યુલર શેડ્યુલ દ્વારા અમે ખાતરો આપીએ જ છીએ. અને મિત્રો, આની અંદર પણ જે કાંઈ લૂમનું વજન નીકળે છે એ એવરેજ 30 કિલોથી લઈ અને 38-40 કિલો સુધીની પણ નીકળે છે. મિત્રો, ખાસ કહેવાનું એ છે કે ઘણા બધા ખેડૂતોને પ્રશ્ન આવતો હોય છે કે જ્યારે લૂમ આવે છે તો એ નીચે વજનને લીધે તૂટી જાય છે અને નીચે પડી જાય છે. તો એના જ માટે ખાસ ભલામણ કરવામાં આવે છે કે શરૂઆતથી જ મિત્રો તમે એને કેલ્શિયમ નાઇટ્રેટ છે, બોરોન છે, એ સમયસર આપવાનું રાખો, રેગ્યુલર આપવું પડે છે. અને જેટલું થડ મિત્રો મજબૂત હશે એટલી જ આપણી લૂમ મજબૂત હશે અને જે કાંઈ આપણી લૂમની અંદર કેળા આવશે એ પણ સારામાં સારા રહેશે. તો આ જે કાંઈ થડ છે એનો ગર્ભ કહેવામાં આવે છે, એની મજબૂતાઈ આપણે પહેલેથી જ રાખવી પડે છે અને એના માટે ખાસ કરીને ન્યુટ્રિશનમાં કેલ્શિયમ અને પોટાશ તેમજ ફોસ્ફરસ આપવાનું રહેતું હોય છે. તો મિત્રો, તમે પણ આવી જ રીતે કેળમાં સફળ ખેતી કરવા માંગતા હો અને ICLનું જે કંઈ લો પીએચ ટેકનોલોજીવાળા ગ્રેડનું શિડ્યુલ મેળવવા માંગતા હો તો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી શકો છો. અસ્તુ.